આ ઇસ્યુ બે દિવસ પહેલાં જ આખો બનવા પામેલ હું અર્જુનભાઈ પટેલ કેડી શાહ બાર એસોસિએશનમાં બેઠા હતા ત્યારે એવી ચર્ચા થઈ કે મહારાષ્ટ્રમાં કોલ્હાપુરમાં હાઈકોર્ટની સર્કિટ બેન્ચ આપવામાં આવેલી તો એ જ વખતે અર્જુનભાઈએ સીધો કાગળ લીધો કે ભાઈ આપણે પણ એક બાર એસોસિએશનને એપ્લિકેશન આપી અને એવું કહી કે ભાઈ આ રીતે જો ત્યાં કોલ્હાપુરમાં સર્કિટ બેન્ચ મળતી હોય તો આપણે સૌરાષ્ટ્રમાં તો હાઈકોર્ટ હતી તો આપને કેમ નહીં એક એ એ ઉપરાંત જ ગુજરાતના વડાપ્રધાન ગૃહમંત્રી કેન્દ્રમાં હોય તો જમણવાર મોસાડે માં પીરસનાર ઈજી છે તો આપણે એક અત્યારે ચલાવીએ એમ કરીને એક એપ્લિકેશન બાર એસોસિએશનને અમે આપેલી આ એપ્લિકેશન આપ્યા પછી બાર એસોસિએશન ને મિટિંગ બોલાવી મિટિંગ બોલાવી અને પોતે એક નિર્ણય લીધો કે ભાઈ આવી એક કમિટી બનાવી હવે પ્રશ્ન એ છે કે કમિટી બનાવી એમાં જે જે લોકોના નામ એને જાહેર કરેલા તો એમાંથી આખો એક જૂથવાદ હોય એવું બહાર આવતા અમુક નારાજ એડવોકેટો દ્વારા ફરીથી બાર એસોસિએશન રજૂઆત કરવામાં આવેલી ખરેખર જો આ ઈસ્યુ એક રામ મંદિર જેવો ઈસ્યુ છે આ રામ મંદિરના નામે ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ગયેલી એ રીતે બાર એસોસિએશનમાં પણ આવી હાઈકોર્ટની બેન્ચના બહાના હેઠળ ઘણી બધી ચૂંટણીઓ લડાઈ ચૂકી છે ખરેખર જો હાઈકોર્ટની સર્કિટ બેન્ચ લાવવા માગતા હોય તો એના માટે ફરીથી જેમ અગાઉ છ છ મહિના સુધી આંદોલન કરવામાં આવેલા એવી આવે એના માટેની ચળવળ શરૂ કરવી જોઈએ અને એ માત્ર કોઈ જૂથવાદેમાં નહીં સૌરાષ્ટ્રની જનતા સૌરાષ્ટ્રના એડવોકેટો આજુબાજુના તમામ લોકોને ઉદ્યોગપતિને બધાને એક સમાન ન્યાય મળી રહે એવા હેતુથી જો આ ચળવળ ચલાવવામાં આવે કારણ કે આમાં માત્ર જૂથવાદ નહીં ચાલે દરેક સિનિયર એડવોકેટો અને સિનિયર એડવોકેટની સાથે જે ખરેખર બાર પ્રત્યે હિત ધરાવે છે અને જેના માણસમાં કંઈક બાર માટે કરી છૂટવાની ભાવના છે એવા લોકોનો પણ ભેગો સમાવેશ કરવો જોઈએ અને એથી વિશેષ કંઈ પણ નિર્ણય લેતા પહેલાં બાર એસોસિએશનના તમામ સિનિયરોને બોલાવી અને પહેલાં વિચાર વિમર્શ કરવો જોઈએ પહેલાં કોઈ નિર્ણય ન લેવો જોઈએ આની અંદર જે એપ્લિકેશન આપનાર છે અર્જુનભાઈ પટેલ છે પછી સિનિયરોમાં કિશોરભાઈ સખિયા છે એન જે પટેલ છે અનિલભાઈ દેસાઈ છે કમલેશભાઈ શાહ છે ભગીરથભાઈ ડોડિયા મેહુલભાઈ મહેતા જી એલ રામાણી ઘણા બધા સિનિયરો છે કે જે અગાઉ બાર માટે કામ પણ કરી ચૂક્યા છે અને કામ કરવા તત્પર પણ છે તો આ રીતે કોઈ ભવિષ્યમાં બીસીજીની ઇલેક્શનને અનુલક્ષીને કોઈ નિર્ણયો ન લેવા જોઈએ અને જો બહારના હિત માટે નિર્ણય લેવામાં આવે અને હજી પણ કોઈ ની રચના થઈ જવાથી થઈ ગયું એના માટે એક વખત સિનિયરોને બધાને બોલાવી સાથે બેસી અને ખરા અર્થમાં જો કામ કરવું હોય તો આ વસ્તુ થઈ શકે એમ છે હું બાર એસોસિએશનનો વાઇસ પ્રેસિડેન્ટ હતો અમારી અગાઉ સાહી સાહેબ એ એની બોડી હતી તો પાંચ એકર જગ્યાની ડિમાન્ડ કરવામાં આવેલી બાર એસોસિએશન માટે બાર એસોસિએશનના હિત માટે અલગ એક બિલ્ડિંગ બને એની એક માંગણી કરવામાં આવેલી તો સરકારે એની પાછળ સતત પડી ગયા તો સરકારે એ લીધું એકર જગ્યા પણ માટેની કાર્યવાહી આગળ ચાલી અને એડવોકેટ ભવન માટે અલગ જગ્યા ફાળવી અને ત્રણ કરોડ પંચાવન લાખ રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરેલી ત્યાર પછી મારી બોડી આવી તો અમે એ જી પ્લસ વન હતા એના મેં પાંચ માળ માટેના વ્યવહાર કરેલા એ પાંચ માળની મંજૂરી આપી અને જે પાંચ એકર જગ્યા હતી એમાં એક ટકો રકમ ભરવા માટે કલેક્ટરનો આદેશ હતો ચાર લાખ એકવીસ હજાર રૂપિયા નિવેદનો પણ આ પંચરોજ કામ થયું તો અમારા સમયમાં આટલી અમે કામગીરી કરી આટલી કામગીરી કરી એમાં અમને સફળતા મળી તો એ બાર એસોસિએશનના હિતાર્થની અમારી ભાવના હતી તો એ વસ્તુ થઈ શકે તો આ વસ્તુ પણ થઈ શકે પરંતુ એના પાછળની ભાવના છે એ શું જોઈએ તો સો ટકા છે આમાં અત્યારે એ સમય જ્યારે અગાઉ ચળવળો ચાલેલી આંદોલનો થયા માંગણીઓ કરવામાં આવેલી એ વખતનો સમય અને અત્યારનો સમય ઘણો બધો ફેર છે એ વખતે જે કપરી પરિસ્થિતિ હતી એવી કપરી પરિસ્થિતિનો અત્યારે સામનો કરવો પડે એમ નથી તો જો ખરેખર સર્કિટ બેન્ચ અપાવવા માટે જો લોકોને લડત ચાલુ કરવી હોય તો મને એવો ચોક્કસ હું કહી શકું કે આમાં સો ટકા સફળતા મળશે અને ન્યાય પણ મળશે પણ એના માટે કોઈ પણ વાદ વિવાદ પક્ષપક્ષી વગર એકજૂથ થઈ અને કામગીરી કરવામાં આવે